દહેગામ તાલુકાના અન્નદાતા સાથે અન્યાય કેમ? સરકારે કિસાનોના પેટ ફાડી નદીની લીઝ લેવાવાળાના પેટ ભર્યા આવા કિસાનોના આક્ષેપો. પ્રાપ્ત માહિતી અનુસાર દહેગામ તાલુકાના મેશ્વો નદીમાં ફળવાઈ રહેલી લીઝોથી ફક્ત ને ફક્ત લીઝો લેવાવાળાને, વેચવાવાળાને ફાયદો થયો, જ્યારે સરકારની નજર ફક્ત ને ફક્ત લીઝો લેવા અને વેચવા ઉપર રહી અને સરકારી તિજોરીઓ ભરાઈ. હાલમાં જ દહેગામ તાલુકાના મેશ્વો નદી કિનારે રેતી ખનન એટલું વધી ગયું છે કે જનતા આ લીઝના કારણે જીવ ગુમાવ્યા છે. શું દહેગામ કે ગાંધીનગરની ખુરશીમાં બેઠેલા અધિકારીઓને કે પોલીસના આંખે અંધારા આવ્યા છે? આ મોટી મોટી ગાડીઓ રાત દિવસ નદીમાં જેસીબીથી મન ફાવે તેમ નદીને ફાડી રહી છે. કોઈ અધિકારી ખુરશી મૂકીને વેલપુરા સુધી નદીમાં મોટી મોટી ખાણો બની ગઈ. હવે ખેડૂતો ચૂપ નહીં બેસે. આજરોજ તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસ દહેગામ મામલતદાર શ્રીને ખેડૂત હિતરક્ષક સંગઠન દ્વારા ખેડૂત સાથે થઈ રહેલ અન્યાયના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં તમામ ખેડૂત મિત્ર હાજર હતા. જેમની માંગ એવી હતી કે મેશ્વો નદીમાં ફાળવાઈ રહેલી લીઝો ખેડૂતો માટે ભવિષ્યમાં પાણીના સ્ત્રોત ઊંડા જવાના સંભાવના છે, માટે જો સરકાર દ્વારા લીઝો બંધ કરી ચેકડેમ બનાવવામાં આવે તો ખેડૂતોના બોરવેલમાં પાણીના સ્તર જળવાઈ રહે અને ખેતીવાડી પિયત બને. લીઝોથી માત્ર પાંચથી દસ લોકો સમૃદ્ધ બનશે, પણ પાણીથી હજારો ખેડૂતોના જીવન સમૃદ્ધ બનશે. બંધ કરો ભાઈ બંધ કરો, મેશ્વો રેતી બંધ કરો, બંધ કરો ભાઈ બંધ કરો, મેશ્વાની રેતી ચોરી બંધ કરો, બંધ કરો ભાઈ બંધ કરો, નેતાગીરી બંધ કરોના નારા દહેગામ શહેરમાં ગુંજી ઉઠ્યા હતા.
મારું નામ પટેલ પંકજ કુમાર હસમુખભાઈ, નાગજીના મુવાડા ગામ પૂર્વ સરપંચ. હાલ ચૂંટણી છે એટલે વહીવટદાર છે. હવે અમારા મેશ્વો નદી કિનારા ઉપર આવેલા કલ્યાણજીના મુવાડા, જીવરાજના મુવાડા, મોટાના મુવાડા, નાગજીના મુવાડા, જેસાના ચાદાના મુવાડાના વેચાણા અને આ ગામો આ ગામોમાં થી પસાર થાય છે મેશ્વો નદી. હવે અમારા આજુબાજુના ગામોમાં પાણીના તળ દોઢસો ફૂટ પછી નીચે પાણી બિલકુલ છે નહીં. અમે બે હજાર બેની સાલમાં લોકભાગીદારી કરી મેશ્વો નદીમાં બોડીબંધી ચેકડેમ બનાવેલો, પણ એમાં સક્સેસ ના ગયા. પછી એ પછી સરકારને સતત બે હજાર બેથી સરકારને સતત રજૂઆતો કરી ચેકડેમની માગણી માટે, અને તે અત્યાર સુધીમાં સરકારે અમને એક કરજોદામાં એક ચેકડેમની ફાળવણી કરી દીધી અને એક ચેકડેમ હજી સાહેબજીના મુવાડા અને ખાખરાના વચ્ચે એક ચેકડેમની મંજૂરીમાં છે. હવે હાલ ચેકડેમની માગણી કરતાં કરતાં સરકારે લીઝ પણ આપી દીધી અમને. હવે લીઝના કારણે અત્યારે હાલ મેશ્વો નદીમાં જે ફેબ્રુઆરી સુધી પાણી ચાલુ રહેતું હતું, લીઝના કારણે એ પાણી લીઝવાળા લોકો બંધ કરાવે અને મેશ્વો નદી બિલકુલ કોરી થઈ જાય. એટલે ઉનાળામાં તો બિલકુલ પાણીની તકલીફ છે અને ખેડૂતોના ખેતી માટે બિલકુલ બોર બંધ રહેશે. એટલે અમારું એક જ આવેદન છે કે તાત્કાલિક હાલ ખનન થાય છે તે બંધ કરાવવું અને મેશ્વો નદીમાં જેટલી પણ લીઝો આપેલી છે, જેસના મુવાડા પુલથી સાહેબજીના મુવાડા પુલ સુધીમાં જેટલી પણ લીઝો આપેલી છે તે બધી તાત્કાલિક ધોરણે રદ કરાવી.
આના માટે અત્યારે હાલ તમે શું કર્યું?
અત્યારે હાલ અમે આ આજુબાજુના દરેક ગામોએ ના લોકો થઈ અહીંયા મામલતદાર કચેરીમાં આવેદન આપવા આવ્યા, પછી ખાન ખનીજ વિભાગમાં આવેદન આપેલું છે, કલેક્ટર સાહેબને આવેદન આપેલું છે, પછી સીએમ ઓફિસે પણ આવેદન આપેલું છે, ખાન ખનીજ કમિશનરને પણ આવેદન આપેલું છે. દરેકને એકવીસ તારીખે એમને આવેદન આપેલા હતા, પણ તો કોઈ પણ કાર્યવાહી થઈ નહીં. એટલે આજે અમારે બધા આજુબાજુના ગામના ખેડૂતોને ભેગા થઈ અહીંયા મામલતદાર કચેરીએ આવવું પડ્યું છે. અને હજી જો ખનન બંધ નહીં થાય, આની કોઈ આગળ કાર્યવાહી નહીં થાય અને લીઝો રદ નહીં થાય તો અમે ત્રણથી ચાર દિવસમાં ફરીથી બધા ખેડૂતો આનાથી વધારે સંખ્યામાં કલેક્ટર કચેરીએ ધરણા ઉપર બેસીશું.
રિપોર્ટર દિનેશ ચંદ્રસા, Bauddhik Bharat, દહેગામ.